સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Nitesh Jogal અને તમારું સ્વાગત છે Nj Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ વિડીયોની અંદર અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર બે. અને આનું જો કોઈ પણ પ્રશ્નપત્ર તમે જોવા માંગતા હો કે કોઈ પણ પ્રશ્નપત્રના કોઈ પણ વિભાગ તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે એની અંદર ધોરણ દસ અને ગાલા અસાઇનમેન્ટ નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે એ પ્લેલિસ્ટની અંદર આ અસાઇનમેન્ટના દરેકના ક્રમ બાય ક્રમ વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. તો અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર બે, વિભાગ ડી અને પ્રશ્ન નંબર પચાસ કે નિર્માણ કામ માટે થયેલ કરારમાં નિશ્ચિત તારીખ કરતા વિલંબથી પૂરા થતા કામ માટે નીચે પ્રમાણેના દંડની જોગવાઈ છે. પ્રથમ દિવસ માટે રૂપિયા બસો, બીજા દિવસ માટે રૂપિયા બસો પચાસ, ત્રીજા દિવસ માટે ત્રણસો વગેરે. પ્રત્યેક દિવસ માટે દંડની રકમ આગળના દિવસ કરતા રૂપિયા પચાસ વધુ છે. જો કોન્ટ્રાક્ટર ત્રીસ દિવસનો વિલંબ કરે તો તેણે ભરવી પડતી દંડની રકમ શોધો. હવે જો આની અંદર જે માહિતી આપી છે ને એના ઉપરથી પહેલા તો આપણે એક સમાંતર શ્રેણી બનાવીએ. મને એવું કીધું છે કે પ્રથમ દિવસ માટે રૂપિયા બસો, એટલે પ્રથમ દિવસ માટે કેટલી કિંમત થશે? રૂપિયા બસો. બીજા દિવસ માટે કેટલા થાય? બસો ને પચાસ. ત્રીજા દિવસ માટે છે ત્રણસો. ચોથા દિવસ માટે શું થાય? ત્રણસો ને પચાસ. આમ કન્ટિન્યુઅસલી ચાલુ રહે છે. અને આવું ટોટલ કેટલા દિવસ સુધી, કે ત્રીસ દિવસમાં કેટલી રકમ એને ભરવી પડે એ આપણે શોધવાની છે. તો પેલા તો જે માહિતી આપેલી છે એમાંથી એ, ડી અને એન ની કિંમત શોધી લઈએ. તો આમાં મને પ્રથમ પદ શું જોવા મળે છે? બસો, એટલે એ બરાબર થશે બસો. બીજું આપણે શોધીએ ડી, તો ડી બરાબર જો ધારો કે આ છે પેલું પદ, આ બીજું પદ, આ ત્રીજું પદ, આ ચોથું પદ, એમ કન્ટિન્યુઅસલી પદ હાલે છે. તો ડી બરાબર સૂત્ર શું થાય? A two minus A one, એટલે કે બીજા પદમાંથી પેલું પદ બાદ કરવું, અથવા તો તમારે હંમેશા એટલું યાદ રાખવાનું, ગમે એટલામાં પદ હોય એમાંથી એનું આગલું પદ બાદ કરવાનું. પેલા પદને મૂકીને બાકીનું કોઈ પણ પદ લેશો એમાંથી એના આગલા પદને બાદ કરી નાખવાનું. એટલે નોર્મલી આપણે બીજા પદમાંથી પેલું પદ બાદ કરીએ એટલે હું લખું છું A two minus A one. તો એ ટુ બરાબર કેટલા આપ્યા છે? બસો ને પચાસ, અને એ વન બરાબર કેટલા આપ્યા છે? બસો. એટલે એનો મતલબ એમ કે ડી બરાબર કેટલા થશે? પચાસ થશે. એટલે ડી ની કિંમત મને પચાસ મળેલી છે, એ ની કિંમત છે એ બસો છે.
અને ત્રીસ દિવસ વિલંબ કરે છે, એટલે એન બરાબર કેટલા આપ્યા છે? ત્રીસ. હવે જો ડેઈલી જે એને રૂટીનમાં ખર્ચો આવે છે એ કેટલો થાય? તો કે જો પ્રથમ દિવસ વિલંબ કરશે એટલે બસો રૂપિયા, બીજા દિવસે બસો ને પચાસ, એટલે જે છે એ બધેનો શું કરવો પડે? મારે સરવાળો કરવો પડે. દરેક દિવસનો જેટલો જેટલો દંડ લાગે છે બધેનો સરવાળો કરવો પડે. અને સરવાળો કરવા માટે આપણી પાસે સરવાળાનું સૂત્ર છે એસ એન બરાબર શું થાય? એન ના છેદમાં બે કૌંસની અંદર two A plus N minus એક ગુણ્યા ડી. હવે સાદું રૂપ આપીએ તો અહીંયા એસ એન ની જગ્યાએ કિંમત કેટલી છે? ત્રીસ. કેમ કે ટોટલ કેટલા દિવસનો વિલંબ કીધો છે? ત્રીસ દિવસનો. એટલે આમાં પણ જે એન છે ત્યાં કેટલા મૂકીશ? ત્રીસ, એના છેદમાં બે કૌંસની અંદર ટુ, એ ની કિંમત કેટલી છે? બસો, એટલે ત્યાં મૂકી દઉં છું બસો પ્લસ એન ની કિંમત કેટલી છે? તો કે એન ની કિંમત ત્રીસ આપી છે, એટલે આપણે ક્યાં મૂકી દઈશું? અહીંયા ત્રીસ માઇનસ એક ગુણ્યા ડી, ડી બરાબર હતા પચાસ, એટલે ત્યાં મૂકી દઉં છું પચાસ. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા છે ત્રીસ બાય ટુ, એટલે ત્રીસ ના અડધા કેટલા થાય? પંદર, અને બસો દુ કેટલા થશે? ચારસો પ્લસ ત્રીસ માંથી એક જાય એટલે કેટલા મળે? ઓગણત્રીસ, અને ગુણ્યા કેટલા કરવાના છે? પચાસ. તો જો આપણે ગુણાકાર કરી નાખીએ તો જો અહીંયા ઓગણત્રીસ ગુણ્યા કેટલા કરવાના છે? પચાસ કરવાના છે, બરોબર? બે પદ છે એટલે એક જીરો મૂકી દઉં છું. પાંચ નો ગુણાકાર નવ સાથે થાય તો નવ પચાસ કેટલા થાય? પિસ્તાલીસ. પિસ્તાલીસ નો પાંચલો વધી પડી ચાર. પાંચ દુ દસ, દસ ને ચાર કેટલા થાય? ચૌદ. એટલે અહીંયા કેટલા મળ્યા? ચૌદ. અને જીરો સાથે કોઈ પણ પદનો ગુણાકાર થશે એટલે એ જીરો જ રહેશે. એટલે જો આનું સાદું રૂપ આપતા પહેલા તો અહીંયા જેટલા પદ હતા એ લખી નાખું છું. અહીંયા હતા ચારસો અને આ બે પદનો ગુણાકાર મને કેટલો જોવા મળે છે? એક હજાર ચારસો ને પચાસ. એટલે અહીંયા લખી નાખું છું એક હજાર ચારસો ને પચાસ. હવે આ બંને પદનો આપણે પહેલા તો સરવાળો કરી નાખીએ. પંદર કૌંસમાં સરવાળો કરું તો જીરો પ્લસ જીરો એટલે કેટલા મળશે? જીરો. પાંચ પ્લસ જીરો એટલે કેટલા મળે છે? પાંચ. ચાર અને ચાર કેટલા થશે? આઠ. અને અહીંયા કેટલા છે? એક. એટલે સરવાળો કરતા મને કેટલા મળે? એક હજાર આઠસો ને પચાસ. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો એક હજાર આઠસો ને પચાસ નો ગુણાકાર કેની સાથે કરવાનો છે? પંદર સાથે કરવાનો છે. એટલે હું અહીં લખું છું એક હજાર આઠસો ને પચાસ અને એના ગુણ્યા કેટલા કરવાના છે? પંદર કરવાના છે. હવે બે પદ છે એટલે જીરો મૂકું. એક નો ગુણાકાર જીરો સાથે થાય એટલે જીરો, એક નો પાંચ સાથે એટલે પાંચ, એક નો આઠ સાથે એટલે આઠ અને એક નો એક સાથે એટલે એક. પાંચ નો ગુણાકાર જીરો સાથે થાય એટલે જીરો, પચું પચું શું થાય? પચીસ નો પાંચડો ને વધી પડી બે. હવે આઠ પચાસ કેટલા થાય? ચાલીસ. ચાલીસ ને બે કેટલા થાય? બેતાલીસ. તો બેતાલીસ નો બગડો ને વધી પડી ચાર. પાંચ એક પાંચ, પાંચ ને ચાર કેટલા થાય? નવ. સાદું રૂપ આપીએ તો અહીંયા જીરો, અહીંયા કેટલા મળશે? પાંચ. અહીંયા પાંચ ને બે કેટલા થાય? સાત. અને આઠ દુ સોળ ને એક સત્તર, સત્તર નો સાતડો ને વધી પડી એક, એક ને કેટલા થશે? બે. એટલે આનું સાદું રૂપ આપ્યું તો ત્રીસ દિવસ માટે એટલે કે એસ ત્રીસ બરાબર મને કેટલા જોવા મળે છે? તો જો એકમ દશક સો હજાર ને દસ હજાર એટલે કે સત્યાવીસ હજાર સાતસો ને પચાસ, સત્યાવીસ હજાર સાતસો ને પચાસ. એટલે છેલ્લે આપણે એક લાઈન લખીશું કે આમ ત્રીસ દિવસ વિલંબ કરવા પર સત્યાવીસ હજાર સાતસો ને પચાસ રૂપિયા દંડ ચૂકવવો પડશે અથવા તો ચૂકવવો પડે. તો ત્યારબાદ હવે આપણે જોવાનું છે તેનો પ્રશ્ન નંબર એકાવન, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એકસો ને પચીસ અવલોકનો ધરાવતા નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યક બાવીસ પોઈન્ટ બાર છે, તો ખૂટતી આવૃત્તિ શોધો. અને ત્યારબાદ તમને ત્યાં કોષ્ટક આપેલું છે અને કોષ્ટકમાં જે ડેશ કરેલો છે એ જે ખૂટતી આવૃત્તિ છે એ અત્યારે આપણે શોધવાની છે. તો સૌપ્રથમ તો જે આમાં કોષ્ટક આપેલું છે એ કોષ્ટક હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારનું મને કોષ્ટક આપેલું છે. કુલ મધ્યક મને કેટલો આપેલું છે? બાવીસ પોઈન્ટ પાંચ અને કુલ આવૃત્તિ જો મને એમાં કીધેલું જ છે એકસો ને પચીસ, બરોબર? એટલે સૌ પ્રથમ માહિતી આપી જ દીધી છે, એટલે કુલ આવૃત્તિ આપણી પાસે કેટલી થાય? એકસો ને પચીસ. એટલે ટૂંકમાં તમારે જો અહીંયા લખવું હોય ને તો સિગ્મા એફઆઈ, જો આવૃત્તિ છે ને એને એફઆઈ વડે દર્શાવાય છે, સિગ્મા એફઆઈ બરાબર કેટલા આપેલા છે? એકસો ને પચીસ. જ્યારે ડબલ ખૂટતી આવૃત્તિ હોય ને ત્યારે હંમેશા યાદ રાખજો કે તમને છે ને સિગ્મા એફઆઈ એટલે કે કુલ આવૃત્તિ તો આપી જ દેશે, જો એ નહીં આપે તો દાખલો ગણી શકાતો નથી. હવે ગમે ત્યારે કોઈ પણ રીતે તમારે મધ્યક શોધવાનો હોય તો સૌ પ્રથમ તમારે શું શોધવું પડે? તો કે એક્સઆઈ શોધવું પડે. એક્સઆઈ એટલે શું થાય? તો કે મધ્ય કિંમત, આપણે વર્ગની જે મધ્ય કિંમત હોય ને એ શોધવાનું કહે છે. હવે કેવી રીતને શોધવી, પણ એની પહેલા આપણે અહીંયા જે ખૂટતી આવૃત્તિ છે ને એને ધારી લઈએ. ધારો કે અહીંયા ખૂટતી આવૃત્તિ છે એને હું એક્સ કહી દઈશ અને આ જે ખૂટતી આવૃત્તિ છે ને એને હું વાય કહી દઈશ, બરોબર? એમાં માહિતી આપેલી નથી, પણ આપણે શું કરી લેશું, એક પ્રકારની ધારણા કરી લેશું કે જેથી સાદુરૂપ આપવું કેવું પડે? સહેલું પડે. હવે આમાં જો પેલા એક્સઆઈ તમારે શોધવું હોય તો સૌ પ્રથમ આપણે શું કરશું? તો કે આ બે વચ્ચેનો ગેપ શોધવાનો છે. તો આ બે વચ્ચેનો ગેપ કેટલો છે? તો કે તમારે કરવાનું ઝીરો પ્લસ ચાર અને એના છેદમાં કેટલા મૂકવાના? બે. કેમ કે મધ્ય કિંમત એક્સઆઈ શોધવી હોય તો સૂત્ર શું છે? અધઃ સીમા પ્લસ ઉર્ધ્વ સીમા ભાગ્યા બે. અધઃ સીમા ઝીરો હતી, ઉર્ધ્વ સીમા ચાર અને એને ભાગ્યા બે, એટલે શું થાય? ચાર ના છેદમાં બે બરાબર કેટલા આવે? બે. એટલે અહીંયા કિંમત આપણે કેટલી મળશે? બે. આના માટે શું થશે? તો કે આવું થશે પાંચ પ્લસ નવ અને એના છેદમાં કેટલા આવશે? બે. પાંચ પ્લસ તમે નવ કરો એટલે આપણે અહીંયા કેટલા જોવા મળશે? તો કે ચૌદ, એના છેદમાં કેટલા કરવાના? બે. હવે ચૌદ ને બે વડે ભાગીએ એટલે કેટલા જોવા મળે? સાત. એટલે અહીંયા કિંમત આપણે કેટલી જોવા મળશે? સાત. હવે એવી જ રીતનો અહીંયા જો આપણે આપેલું છે દસ પ્લસ કેટલા કરવાના થશે? ચૌદ અને એના છેદમાં બે. જો અહીંયા દસ છે ને આ કેટલા છે? ચૌદ, એટલે એ બે નો કરું સરવાળો અને એના છેદમાં મૂકું બે, એટલે કેટલા થાય? ચોવીસ અને એના છેદમાં બે. ચોવીસ ને બે વડે ભાગું તો કેટલા આપણે જોવા મળશે? તો કે અહીંયા જોવા મળશે બાર.
એટલે આ જવાબ આપણે અહીંયા કેટલો જોવા મળે છે? બાર. હવે તમે કદાચ લોજિક લગાડો ને તોય તમને સરખી વસ્તુ જોવા મળે કે બાર માંથી સાત જાય તો કેટલા વધે છે? પાંચ વધે છે. એવી જ રીતનું સાત માંથી બે જાય તો એ કેટલા વધે છે? પાંચ. એટલે આમાં પાંચ પાંચ ના ગેપ રાખીને તમે કિંમત મૂકતા જાવ ને તો એ તમારો જવાબ સાચો જ આવે. પેલી ત્રણ કિંમત મળી ને એના ઉપરથી તમારે અવલોકન કરવાનું થાય. જો સાત માંથી બે જશે તો એ પાંચ વધે. હવે બાર છે, બાર માંથી આપણે સાત જવા દઈએ તો એ કેટલા વધે? કે પાંચ જ વધે છે. એટલે આપણે જો એ પ્રકારે કરતા જશું ને તો એ કિંમત સરખી આવશે. અત્યારે હું પેલા એ પ્રકારે તમને શીખવાડું છું. હવે બાર છે, બાર ની અંદર તમે પાંચ ઉમેરો તો બાર ની અંદર આપણે પાંચ ઉમેરીએ એટલે કેટલા જોવા મળશે? તો કે સત્તર જોવા મળશે. એકવાર સૂત્ર પ્રમાણે જોઈ લે કે શું ખરેખર સત્તર જોવા મળે તો શું થાય? કે પંદર પ્લસ ઓગણીસ અને એના છેદમાં બે. હવે આ બે નો સરવાળો કરી તો નવ અને પાંચ કેટલા થશે? ચૌદ. ચૌદ નો ચોકડો ને વધી પડી એક, એક ને એક બે ને કેટલા થશે? ત્રણ. ત્રણ ના છેદમાં બે. હવે સત્તર દુ ચોત્રીસ થાય એટલે ચોત્રીસ ભાગ્યા બે એટલે કેટલા આવે છે? સત્તર. એટલે આપણે ખબર પડી ગઈ કે એ જ રીતથી દાખલો ગણવાનો થશે. એટલે હવે અહીંયા જો આગળ છે તો સત્તર છે, સત્તર ની અંદર કેટલા ઉમેરવાના છે? પાંચ ઉમેરવાના છે. તો સત્તર ની અંદર પાંચ ઉમેરીએ એટલે કેટલા થશે? બાવીસ. હવે બાવીસ ની અંદર પાછા પાંચ ઉમેરીએ એટલે એટલે આપણે કેટલા જોવા મળશે? સત્યાવીસ. સત્યાવીસ ની અંદર પાછા પાંચ ઉમેરીએ એટલે કેટલા જોવા મળશે? બત્રીસ. બત્રીસ ની અંદર પાંચ ઉમેરીએ એટલે કેટલા જોવા મળશે? સાડત્રીસ. હવે સાડત્રીસ છે, એ સાડત્રીસ ની અંદર પાછા તમે પાંચ ઉમેરો એટલે તમને કેટલા જોવા મળશે? બેતાલીસ. એટલે આ પ્રકારનો આપણે એક્સાઈ જોવા મળે. છતાંય એકવાર ચેક કરી લઈએ કે આપણે કોઈ ભૂલ નથી કરી ને. છેલ્લા પદનું અધઃસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે કરી નાખીએ તો ચાલીસ પ્લસ કેટલા છે? ચુમ્માલીસ, એના છેદમાં કરી દઈએ બે. હવે જો આ જીરો પ્લસ ચાર એટલે ન્યા આવશે ચાર, અને ચાર ને ચાર કેટલા થશે? આઠ, એના છેદમાં બે. એટલે આ જો બે આપણે જે ચાર હતા એના થઈ જશે બે, અને આ કેટલા થઈ જશે? આઠ હતા એના ચાર, એટલે ન્યા કેટલા મળ્યા? બેતાલીસ. એટલે એનો મતલબ એવો થાય કે એક્સાઈ આપણે સાચો મૂકેલો છે. બાકી એક્સાઈ ની જે ઓરિજિનલ કિંમત છે અથવા જે શોધવાનું સૂત્ર છે કે અધઃસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે, આપણે પેલા ત્રણ મૂક્યા હતા એ રીતે તમે શોધો તો પણ હાલે. પણ આ રીતે છે ને થોડીક સહેલી છે. પણ એ ક્યારે વાપરવાની કે જ્યારે આ વર્ગ લંબાઈ તમને સરખી જોવા મળતી હોય, એટલે બધેમાં ગેપ કેવો જોવા મળતો હોય? સરખો જોવા મળતો હોય, ત્યારે જ ઉપયોગમાં લેવું. હવે અહીંયા સુધી પહોંચી ગયા. હવે તમારે શું કરવાનું છે? તો કે જો હવે આપણે એવો વિચાર કરવાનો છે કે આને કઈ રીતથી આ દાખલાનો ઉકેલ મેળવવો. તો જો આમાં તમે સાદી રીત કરી શકો છો, ધારેલ મધ્યકની રીત કરી શકો છો અને પદ વિચલનની રીત પણ કરી શકો છો. પણ જે પદ વિચલનની રીત છે ને સૌથી વધારે સહેલી રીત છે, બરોબર? એટલે અત્યારે જે છે ને હું આ પદ વિચલનની રીતથી તમને શીખવાડીશ.
હવે પદ વિચલનની રીતથી દાખલો કરવો હોય તો એક્સઆઈ માંથી કોઈને પણ એ ધારી લેવાનો, બરાબર? કોઈને પણ તમે એ ધારી શકો છો, ધારેલ મધ્યકની રીતથી કરવું હોય કે પદ વિચલનની રીતથી કરવું હોય તો જો આમાંથી કોઈ પણ ને એ ધારી લેવાનો. પણ જ્યારે ખૂટતી આવૃત્તિ આવે ને ત્યારે પ્રાયોરિટી કોઈ પણ એક ચલને આપવાની. એટલે અત્યારે હું શું કરું છું, સત્તર છે ને એને એ ધારી લઉં છું. તો અહીંયા આપણે સત્તર ને એ તો ધારી લીધો, તો હવે શું કરવું? કે હવે જો મારે પદ વિચલનની રીતે જો આ દાખલાનું સોલ્યુશન કરવું હોય ને તો યુઆઈ શોધવો પડે. શું શોધવું પડે? યુઆઈ. અને યુઆઈ શોધવાની એક શોર્ટકટ ટ્રીક છે. એમાં તમારે શું કરવાનું, એક યાદ રાખવાનું કે વર્ગ લંબાઈ બધામાં કેવી હોવી જોઈએ? સરખી હોય ત્યારે આ ઉપયોગમાં આવે છે. તમારે શું કરવાનું, જ્યાં તમે એ ધાર્યો ને એને કહી દેવાનું ઝીરો, એની ઉપર માઇનસ એક, માઇનસ બે અને માઇનસ ત્રણ. નીચે શું થશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. એટલે ટૂંકમાં ક્રમમાં ઝીરો થી નીચે પ્લસમાં લેતો જવાનું અને ઉપર કેમાં લેતો જવાનું? માઇનસમાં. એટલે તમને આરામથી જે યુઆઈ છે એ મળી જશે. હવે આ મળી ગયા પછી આપણે શું કરવાનું? કે જો સૌ પ્રથમ છે ને તમારે સૂત્ર પ્રમાણે વિચાર કરવાનો છે. સૂત્ર આપણી પાસે શું હતું પદ વિચલનની રીતનું? કે એક્સઆઈ બરાબર A plus sigma F I U I, એના છેદમાં આવશે સિગ્મા એફઆઈ, અને આ આખા કૌંસને ગુણ્યા શું આવી જશે? એચ. હવે જો પેલી વસ્તુ તો આપણે જોઈ લીધી હતી, એફઆઈ તો આપણે આપેલો હતો. પછી આપણે શું શોધ્યું? યુઆઈ. એ સૂત્ર ઉપર જ જોવાનું, શું શોધવાનું હતું? યુઆઈ. એટલે મેં શોધ્યું યુઆઈ. હવે જો આ એફઆઈ અને યુઆઈ વચ્ચે કેવાય ની નિશાની ના હોય તો શું હોય? ગુણાકારની. એટલે હવે મારે શું કરવાનું? એફઆઈ નો અને યુઆઈ નો ગુણાકાર કરવાનો. એટલે હું અહીં લખી એફઆઈ યુઆઈ. હવે એ બે નો ગુણાકાર કરતો જવાનો, તો ત્રણ તેરી કેટલા થશે? નવ. પણ કેવા આવશે? માઇનસ નવ. હવે આઠ દુ કેટલા થાય? તો કે સોળ. એટલે અહીંયા આવશે સોળ, પણ કેવા? માઇનસ. બાર એકુ કેટલા થશે? બાર. હવે એવી જ રીતનો એક્સ નો ઝીરો સાથે ગુણાકાર કરશું તો શું થશે? ઝીરો. પાંત્રીસ એકુ કેટલા આવશે? પાંત્રીસ. હવે અહીંયા એકવીસ ગુણ્યા બે કરી તો એકવીસ દુ કેટલા થઈ જાય? બેતાલીસ. વાય ગુણ્યા ત્રણ કરીએ એટલે શું થશે? ત્રણ વાય. છ ચોક કેટલા થઈ જાય? ચોવીસ. અને બે પચા કેટલા થઈ જાય? દસ. આ જે આપણે એફઆઈ યુઆઈ છે ને એ શોધી લીધો. હવે શું કરવાનું છે? તો કે હવે તમારે શું કરવાનું? તો કે પેલા તો જે માઇનસ વાળા પદ છે ને એનો સરવાળો કરવાનો અને પછી જે પ્લસ વાળા પદ છે ને એનો સરવાળો કરવાનો. તો પેલા તો હું જે માઇનસ વાળા પદ છે ને એનો સરવાળો કરી નાખું. તો જો માઇનસ વાળા પદનો આપણે સરવાળો કરીએ તો આ નવ હતા, નવ અને એની અંદર તમે બાર ઉમેરો તો નવ અને એની અંદર જ્યારે આપણે બાર ઉમેરીએ ત્યારે આપણે કેટલા જોવા મળે? એકવીસ. હવે આ છે એકવીસ અને પ્લસ કેટલા કરવાના છે? સોળ. હવે છ ને એક થશે સાત અને બે ને એક કેટલા થશે? ત્રણ. એટલે આનો સરવાળો આપણે કેટલો જોવા મળે છે? સાડત્રીસ. પણ આગળ નિશાની માઇનસની હતી એટલે કેની રાખશું? માઇનસની.
હવે એ જ રીતે આપણે છે ને આ બધા પદનો સરવાળો કરવાનો છે, આને ઇગ્નોર કરવાનો છે. શા માટે ઇગ્નોર કરવાનું છે, ત્યાં શું મૂકશું એ બધી વસ્તુ હું હમણાં તમને સમજાવીશ. અત્યારે હાલમાં ઇગ્નોર કરશું. કેવી રીતના આપણે ગણતરી કરશું? તો કે આ પાંચ છે, બરોબર? આ પાંચ ને બે કેટલા થશે? સાત. સાત હતા, સાત ની અંદર કેટલા નાખવાના છે? ચાર, એટલે થશે અગિયાર. અને અહીંયા ઝીરો, એટલે અગિયાર નો શું આવી જશે? એકડો, બરોબર? અને વધી પડી એક. એક ને ત્રણ કેટલા થયા? ચાર. ચાર દુ કેટલા થશે? આઠ. નવ, દસ અને આ અગિયાર, એટલે અહીંયા આવી ગયા અગિયાર. એટલે આ એકસો અગિયાર થયા અને ત્રણ વાય ની કિંમત નથી ખબર એટલે પ્લસ કરી નાખું છું ત્રણ વાય. આ મને કિંમત કેમાં જોવા મળી છે? પ્લસમાં જોવા મળી, જ્યારે આ કિંમત કેમાં છે? માઇનસમાં. હવે આપણે અહીંયા શું કરવાનું છે? તો કે જો સૌ પ્રથમ તો હું અહીંયા લખીશ sigma F I U I. Sigma નો મતલબ શું થાય? સરવાળો. કેમ કે આપણે અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ શોધવાનું છે, ખાલી એફઆઈ યુઆઈ વાળું પદ નથી. તો હવે શું કરીશ? તો કે આમાંથી છે ને આ બે પદને પેલા તો બાદબાકી કરી નાખીએ, આ પ્લસ વાળું અને આ માઇનસ વાળું. પ્લસ કેટલા હતા? એકસો ને અગિયાર હતા અને માઇનસ કેટલા હતા? સાડત્રીસ. એક માંથી સાત જાય નહીં, એટલે આ એક નું થઈ જશે ઝીરો ને અહીંયા આવશે દસ. દસ ને એક કેટલા થયા? અગિયાર. હવે અગિયાર માંથી આપણે કેટલા બાદ કરવાના છે? સાત બાદ કરવાના છે. અગિયાર માંથી સાત જાય તો કેટલા વધે? ચાર વધે. હવે અહીંયા શું થશે? તો કે આ ઝીરો થઈ જશે ને અહીંયા આવી જશે દસ. દસ માંથી ત્રણ જાય તો એ કેટલા વધે? સાત. એટલે આ બે ની બાદબાકી કરીએ એટલે મને કેટલા જોવા મળે છે? ચુમ્મોતેર. મોટા પદની નિશાની પ્લસ હતી એટલે પ્લસ જ રાખશું. અને આમાં પાછા પ્લસ ત્રણ વાય આપ્યા હતા એ તો એમનેમ રહેવાના છે, કેમ કે એમાં મને વાય ની કિંમત ખબર નથી. હવે જો આપણે આનું આગળ સાદુરૂપ આપવું હોય તો એક્સ બાર બરાબર કિંમત આપણી પાસે કેટલી હતી? તો કે બાવીસ પોઈન્ટ બાર બરાબર એ એ બરાબર આપણે ધારેલા છે કેટલા છે? તો કે સત્તર પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર મને કેટલા જોવા મળ્યા છે? તો કે ચુમ્મોતેર પ્લસ ત્રણ વાય અને એના છેદમાં સિગ્મા એફઆઈ બરાબર આપણે ઓલરેડી આપી દીધા હતા, કેટલા હતા? તો કે એકસો ને પચીસ ગુણ્યા એચ. તો જો હવે આની અંદર એચ ની અંદર ખાસ ધ્યાન આપવાનું છે કે આપણે એચ કેવી રીતના શોધશું. તો કે જો આમાંથી શું થાય? તો કે અહીંયા ચારે પૂરું થાય છે, પણ ચાલુ ક્યાંથી થાય છે? પાંચ થી થાય છે. એટલે આપણે શું કરશું? તો કે પેલા તો નવ માંથી કેટલા બાદ કરું? પાંચ બાદ કરું. નવ માંથી પાંચ બાદ કરીએ તો ચાર વધે, પણ એમાં પ્લસ એક એટલે બરાબર મને કિંમત કેટલી મળશે? પાંચ મળશે. હવે પ્લસ એક શા માટે કર્યું? તો કે જો અહીંયા ચાર થી પૂરું થતું હતું, પણ અહીંયા ચાલુ પાછું ચાર થી થતું નથી. ચાલુ ક્યાંથી થાય છે? પાંચ થી ચાલુ થાય છે. એટલે તમારે શું કરવાનું છે? તો કે આની અંદર કિંમતમાં પાંચ ને પણ ગણી લેવાના છે. ઓલી આપણે કિંમત શું આપેલી હોય? તો કે ઝીરો થી પાંચ અને અહીંયા આપેલી હોય પાંચ થી દસ. એટલે આની અંદર ઓલરેડી પાંચ ને ગણ્યા હોય તો આની અંદર ન ગણો તો હાલે. એટલે આમાંથી તમે શું કરો? તો દસ માંથી પાંચ કાઢી નાખો એટલે તમને કેટલા જોવા મળે? પાંચ જોવા મળે. પણ આવી જયારે કિંમત આપેલી હોય ત્યારે એની બાદબાકી કરો ને એમાંથી શું કરવાનું? તો કે એની અંદરથી પાછું પ્લસ એક કરવાનું થશે.
બરોબર? એ ખાસ યાદ રાખવાનું. અથવા તો તમે જે એક્સાઇઝ શોધો ને એનો જે ગેપ આવતો હોય એની સેમ જ ગેપ આવતો હોય, એમાં કોઈ ફરક આવતો હોય નહીં. પણ આની અંદર ખાસ યાદ રાખવાનું થશે કે તમારે આ રીતથી કરવાનું. હવે એવું શા માટે? કારણ કે જો આની અંદર એટલી ખબર પડે કે આ ચારે પૂરું થયું ને પાંચ થી ચાલુ થાય એટલે પાંચ ને ગણવાનું, એટલે પાંચ, છ, સાત, આઠ અને એક નવ, એટલે ટોટલ કેટલા થયા? તો કે પાંચ થયા ને એક થી ચાર અને પાછું પાંચ, એટલે એચ બરાબર મને કેટલા મળશે? પાંચ મળશે. એટલે ખાસ યાદ રાખજો, એચ બરાબર ચાર મૂકશો તો જવાબ તમારો ખોટો આવશે. તો હવે જો આપણે આનું આગળ સાદુરૂપ આપીએ તો સત્તર આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ જશે તો કેવા થઈ જશે? માઇનસ. એટલે આપણે કંઈક આવું જોવા મળે બાવીસ પોઈન્ટ બાર માઇનસ સત્તર બરાબર અહીંયા શું છે? તો કે ચુમ્મોતેર પ્લસ ત્રણ વાય અને એના છેદમાં કેટલા છે? એકસો ને પચીસ અને ગુણ્યા અહીંયા કેટલા આપણી પાસે આપેલા છે? પાંચ. હવે જો આ બાવીસ પોઈન્ટ બાર માંથી મારે કેટલા બાદ કરવાના છે? સત્તર બાદ કરવાના છે. એટલે જો હું અહીંયા રાખું છું બાવીસ પોઈન્ટ બાર, એમાંથી બાદ કરી સત્તર પોઈન્ટ જીરો જીરો, બરોબર? કેમ કે સત્તર પછી પોઈન્ટમાં કઈ નથી એટલે એમ રાખ્યું છે. બાર આ જેમ હતા એમ જ આવશે. હવે જો બે માંથી સાત ના જાય એટલે અહીં થઈ જશે એક ને અહીં આવશે દસ. દસ ને બે કેટલા થયા? બાર. હવે બાર માંથી મારે કેટલા બાદ કરવાના છે? સાત બાદ કરવાના છે, એટલે અહીંયા મળશે મને પાંચ અને આ એક માંથી એક જશે એટલે શું થઈ જશે? જીરો. એટલે આ બાજુ આપણે જો જવાબ જોવા જઈએ તો જવાબ મને કેટલો જોવા મળે? પાંચ પોઈન્ટ બાર બરાબર. અહીંયા શું જોવા મળે છે? હજી જો અહીંયા આપણે સાદુરૂપ આપવું હોય ને તો એ આપી શકાય. અહીંયા જો આપણે છેદ ઉડાડવો હોય તો ઉડી શકે છે. હવે એકસો પચીસ, પચીસ પચાસ એકસો પચીસ થાય, અથવા જો તમને ખબર ના હોય તો હું અહીંયા તમને ભાગાકાર કરી દઉં કે આ એકસો પચીસ છે એને ભાગ્યા જો આપણે પાંચ કરીએ તો શું થશે? તો કે પાંચ દુ થશે દસ, વૈધા બે ઉપરથી ઉતાર્યા પાંચ, એટલે અહીંયા કેટલા થશે? તો કે પચું પચું પચીસ. એટલે એનો મતલબ એવો થયો કે અહીંયા જો તમારે છેદ ઉડાડવો હોય ને તો ઉડી શકાય. પચીસ પચાસ કેટલા થશે? એકસો ને પચીસ. એટલે આને તમારે પચીસ ગુણ્યા પાંચ એમ લખવું હોય તો એ લખાય. એટલે આ પાંચ અને પાંચ શું થઈ જાય? ઉડી જાય, બરાબર? હવે આનું આગળ સાદુરૂપ આપીએ તો આપણી પાસે કેટલા વધે છે? તો કે અહીંયા છે ચુમ્મોતેર પ્લસ ત્રણ વાય અને એના છેદમાં કેટલા છે? પચીસ. હવે પચીસ કેવા છે? તો કે આ બાજુ ભાગાકારમાં છે, બરાબર ને આ બાજુ જશે તો કેમાં જશે? ગુણાકારમાં. એટલે કંઈક આવું જોવા મળે કે પાંચ પોઈન્ટ બાર ગુણ્યા થશે પચીસ અને બરાબર થશે ચુમ્મોતેર પ્લસ ત્રણ વાય. હવે પાંચ પોઈન્ટ બાર ગુણ્યા પચીસ કરવા પોઈન્ટ વાળા ગુણાકાર છે ને ઘણાને ના આવડે, એટલે આ જે પાંચ પોઈન્ટ બાર છે એને હું પાંચસો ને બાર લખીશ. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે આંકડા. પોઈન્ટ પછીના બે આંકડા છે ને એટલે ભાગ્યા કેટલા લખી શકાય? સો લખી શકાય. યાદ રાખવાનું, બે આંકડા આમ થતું હોય તો ભાગ્યા કેટલા લખવાના? સો. અને એને ગુણ્યા કેટલા કરવાના છે? પચીસ. એટલે આને ગુણ્યા આપણે કરી નાખીએ પચીસ. અહીંયા મને આપેલા છે પાંચસો ને બાર અને એને ગુણ્યા કેટલા કરવાના છે? પચીસ કરવાના છે. હવે નીચે બે અંક છે ને એટલે એક જીરો મૂકી દઉં. હવે બે દુ કેટલા થશે? ચાર. બે એકુ કેટલા થશે? બે. અને બે પચાસ કેટલા થશે? દસ.
હવે પાંચ દુ કેટલા થશે? દસ નો જીરો અને વધી પડી એક, પાંચ એકુ પાંચ ને એક કેટલા થશે? છ. અને અહીંયા જોઈએ તો પચું પચું કેટલા થશે? પચીસ. એટલે અહીંયા મળી જાય પચીસ. એટલે આ આવશે જીરો, છ ને ચાર દસ નો જીરો, વધી પડી એક. હવે પાંચ ને છ ને સાત અને એક કેટલા થશે? આઠ. હવે અહીંયા કેટલા આવી ગયા? બે. અને અહીંયા કેટલા હતા? એક. એટલે આનો જો આપણે ગુણાકાર કર્યો ત્યારે જો ખાસ યાદ રાખજો કે આ બે નો આપણે ગુણાકાર કર્યો ને ત્યારે મને જોવા મળ્યા એકસો અઠ્યાવીસ પાછળ બે જીરો, એટલે કે બાર હજાર આઠસો, અને એના છેદમાં પાછા કેટલા હતા? સો હતા. આપણે તો આ બે નો ગુણાકાર કર્યો એટલે આ બે બે મીંડા શું થઈ ગયા? ઉડી ગયા. એટલે આપણે અહીંયા કેટલા જોવા મળે છે? એકસો ને અઠ્યાવીસ બરાબર કેટલા થશે? તો કે ચુમ્મોતેર પ્લસ કેટલા થશે? ત્રણ વાય. હવે જો આનો આગળ સાદુરૂપ આપવું હોય તો ચુમ્મોતેર આ બાજુ કેવા છે? પ્લસ છે, બરાબર ને આ બાજુ જશે કેવા થશે? માઇનસ. એટલે અહીંયા થશે એકસો ને અઠ્યાવીસ માઇનસ ચુમ્મોતેર અને બરાબર કેટલા થશે? ત્રણ વાય. હવે આને આપણે બાદબાકી એ કરી નાખીએ. આ એકસો ને અઠ્યાવીસ છે, એમાંથી માઇનસ મારે કેટલા કરવાના છે? ચુમ્મોતેર કરવાના છે. આઠ માંથી ચાર જાય તો કેટલા વધે? ચાર. હવે આમાં ડાયરેક્ટ તમે બાર માંથી સાત ઉડાડ નાખો તો હાલે, કેમ કે બે માંથી સાત ના જાય તો અહીંયા થશે જીરો અને અહીંયા આવશે દસ. દસ ને બે બાર. બાર માંથી કેટલા બાદ કરવાના છે? સાત બાદ કરવાના છે. બાર માંથી સાત જાય તો કેટલા વધે? પાંચ. એટલે અહીંયા આપણે કેટલા જોવા મળે છે? ચોપન અને બરાબર કેટલા થાય છે? ત્રણ વાય. હવે જો આનું આગળ સાદુરૂપ આપીએ તો ત્રણ આ બાજુ છે ગુણાકારમાં, આ બાજુ જશે તો ભાગાકારમાં. એટલે શું થશે? તો કે ચોપન ભાગ્યા ત્રણ અને બરાબર શું થશે? વાય. હવે જો ચોપન ને મારે કેટલા વડે ભાગવાના છે? ત્રણ વડે ભાગવાના છે. ત્રણ એકુ થશે ત્રણ, વૈધા કેટલા હતા કે બે અને ઉપરથી ઉતાર્યા ચાર. હવે જો ત્રણ અઠ્ઠા કેટલા થાય? ચોવીસ અને શેષ કેટલો મળ્યો? જીરો. એટલે અહીંયા મને કેટલા મળે? અઢાર બરાબર વાય. એટલે વાય બરાબર આપણે કેટલા મળે છે? અઢાર. આ કેની કિંમત મળી છે મને? વાય ની કિંમત મળી છે. હવે જો વાય ની કિંમત તો આપણે મળી ગઈ, હવે મારે કેની કિંમત શોધવાની છે? તો કે આ એક્સ ની કિંમત શોધવાની છે. કેવી રીતના શોધશું? તો કે આપણે ખબર છે આ બધે બધાનો સરવાળો કરીને તો એકસો પચીસ આવે. એટલે પેલા તો હું શું કરીશ? તો કે આ જેટલા પદ મને આપેલા છે ને એ બધે બધા પદનો સરવાળો કરીશ. એટલે બધે બધા પદનો સરવાળો કરવા માટે જો હું અહીંયા પદ લખું છું કે આપણી પાસે પેલા કેટલા છે? તો કે ત્રણ પ્લસ આઠ પ્લસ બાર પ્લસ એક્સ પ્લસ પાંત્રીસ પ્લસ એકવીસ પ્લસ વાય પ્લસ છ પ્લસ બે અને બરાબર કેટલા આપેલા છે? એકસો પચીસ. એટલે બરાબર મૂકી દઉં છું એકસો ને પચીસ. હવે આ જેટલા પણ પદ મને આપેલા છે ને આ બધા જ પદનો આપણે સરવાળો કરીએ તો અહીંયા મને કેટલા જોવા મળે? તા કે સત્યાસી પ્લસ એક્સ પ્લસ વાય અને બરાબર આ કેટલા છે? એકસો ને પચીસ, બરોબર? આ બધાનો સરવાળો કરીએ તો આપણે કેટલા મળે છે? સત્યાસી. હવે આનું જો સાદું રૂપ આપીએ તો અહીંયા છે સત્યાસી પ્લસ એક્સ, વાય ની કિંમત આપણી પાસે છે કેટલી છે? અઢાર. એટલે જ્યાં વાય લખેલો છે ત્યાં મૂકી દે અઢાર અને બરાબર કેટલા થશે? એકસો ને પચીસ. હવે આ બેને આપણે સરવાળો કરી નાખીએ, સત્યાસી પ્લસ કેટલા કરવાના છે? અઢાર. તો સાત દુ ચૌદ ને એક પંદર નો પાંચડો ને વધી પડી એક. હવે આઠ ને એક થશે નવ ને એક કેટલા થશે? દસ. એટલે આ મને કેટલા જોવા મળે? એકસો ને પાંચ પ્લસ એક્સ બરાબર કેટલા થાય? એકસો ને પચીસ. એકસો પાંચ આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ જશે કેવા થઈ જશે? માઇનસ. એટલે એક્સ બરાબર થશે એકસો ને પચીસ માઇનસ એકસો ને પાંચ. અહીંયા જો આપણે બાદબાકી કરીએ તો આ એકસો ને પચીસ એમાંથી બાદ કેટલા કરવાના છે? એકસો ને પાંચ. હવે જો આ પાંચ માંથી પાંચ જાય તો કેટલા વધે? જીરો. બે માંથી જીરો જાય તો કેટલા વધે છે? બે. અને આ તો જે પદ હતા એક માંથી એક ગયો તો એ કેટલા મળ્યા? જીરો. એટલે એક્સ બરાબર મને કેટલા જોવા મળે છે? વીસ. આમ અહીંયા એક્સ ની કિંમત આપણે વીસ જોવા મળે છે અને વાય ની કિંમત કેટલી જોવા મળે છે? અઢાર. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.